વડગામમાં સરકારી આયુર્વેદિક હોસ્પિટલ તથા મેજરપુરા ગ્રામ પંચાયતમાં સંયુક્ત ઉપક્રમે મેજરપુરા ગામમાં ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. મચ્છરજન્ય બીમારીઓના પ્રતિકાર કરવા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ અને ગામ લોકોને આયુર્વેદિક ઉકાળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વડગામ તાલુકાના મેજરપરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ અને ગામ લોકોને આયુર્વેદિક ઉકાળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. મચ્છરજન્ય બીમારીઓ જેવી કે તાવ, ખાંસી, હાથ પગ કે માથાના દુખાવા સામે રક્ષણ મેળવવા માટે મેજપરા પ્રાથમિક શાળાના કેમ્પસમાં એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ મળીને કુલ ચારસો પચાસ માણસોને મેજરપરા સરપંચ શ્રીમતી ચેતનાબેન પરબતસિંહ ચૌહાણ, દૂધ મંડળી મેજરપુરાના ચેરમેન નટવરસિંહ ભાતી, પરબતસિંહ આર ચૌહાણ અને મેજરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય ભીમસિંહ આમળા અને વડગામ તાલુકાના એમડીએમ પ્રમુખ ભવાનસિંહ ભાટી, શિક્ષણવિદ મેજરપુરાના તમામ શિક્ષક તથા લોકો ઉપસ્થિત રહ્યા હતા. પંકજ કુરામ પુરાબિયા હસ્તા હસ્તે આયુર્વેદિક ઉકાળાનું પાન કરાવવામાં આવ્યું હતું. આયોજિત આયુર્વેદિક ઉકાળાની નિઃશુલ્ક વિતરણ સેવામાં વડગામ આયુર્વેદિક હોસ્પિટલના ડોક્ટર અલ્પેશભાઈ જોશીએ સુંદર આયોજન કરી પ્રેમપૂર્વક વિદ્યાર્થીઓને ઔષધિનું પાન કરાવી વિદ્યાર્થીઓને સાચવવામાં પણ સારી એવી જહેમત ઉઠાવી હતી અને મેજરપુરામાં મેડિકલ સેવા કેમ્પ તથા સેવા કેમ્પ આપી વડગામ આયુર્વેદિક હોસ્પિટલ સ્ટાફે હોસ્પિટલનું ગૌરવ વધાર્યું હતું.
આજ રોજ મેજરપુરા ગ્રામ પંચાયતના સહયોગથી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વડગામ દ્વારા એક નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા મેજરપુરા સાથે કરવામાં આવ્યું છે, જેમાં ગામમાંથી બહોળા પ્રમાણમાં લોકો તેનો લાભ લઈ રહ્યા છે અને ગામના સરપંચશ્રી તથા અન્ય મહાનુભાવો, ગામના વડીલ વ્યક્તિઓ જેણે આ કેમ્પના સહયોગ માટે યોગદાન આપ્યું છે તે બદલ સરકારી આયુર્વેદ હોસ્પિટલ વતી હું આભાર વ્યક્ત કરું છું.
પવિત્ર અને પુણ્યશાળી શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ જે આયુર્વેદિક, એના ડૉક્ટર સાહેબ
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ જોશી સાહેબ અને ઉર્વશીબેન મોદી સાહેબ અત્રે ઉપસ્થિત રહી અને અમારા ગામના પંચાયત નવનિયુક્ત સરપંચ શ્રીની આગેવાનીમાં અને અમારા ગામના સ્ટાફ મેજરપુરા આચાર્યશ્રી તથા પંકજભાઈ પુરબિયા સાહેબ વાત કરી અને આ કેમ્પનું આયોજન કર્યું, જેથી ડૉક્ટર સાહેબ અને આખો એમનો સમગ્ર સ્ટાફ આ અમારા ગામને લાભ આપવા માટે પેશન્ટોને તપાસવા માટે હાલ સુધી લગભગ સોથી દોઢસો પેશન્ટો આવી ગયા છે અને દરેકને સારી રીતે તપાસી અને એમને માર્ગદર્શન આપી અને દવાઓ પૂરી પાડે છે. એ બદલ એમનો અને ખૂબ ખૂબ આભાર અમારા પંચાયત મેજરપુરા વતી, અમારા ગ્રામજનો વતી અને મેજરપુરા શાળા પરિવાર વતી તેમનો હું ખૂબ ખૂબ હાર્દિક આભાર માનું છું.
Bureau report, Janadesh news.